અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આજે રાત્રે આઠ વાગ્યે મોદીનું દેશને સંબોધન. યુદ્ધ વિરામ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રાત્રે આઠ વાગે રાષ્ટ્રને સંબોધિત કરશે. શનિવારે ભારત અને પાકિસ્તાન યુદ્ધ વિરામ માટે સંમત થયા. યુદ્ધ વિરામ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રાત્રે આઠ વાગે રાષ્ટ્રને સંબોધિત કરશે. શનિવારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ થયો હતો. આ પછી ત્રણેય સેનાના ડીજીએમઓ છેલ્લા ત્રણ દિવસથી પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હતા. વડાપ્રધાન ઓપરેશન સિંદૂર અને ત્યારબાદની પરિસ્થિતિ વિશે આજે માહિતી આપી શકે છે. જગત મંદિર દ્વારકા સાત વાગ્યા પછી ભક્તો માટે ખુલ્લું રહેશે. ભારત પાકિસ્તાન વચ્ચે ઊભી થયેલી યુદ્ધની પરિસ્થિતિને પગલે દસ મેના રોજ રાજ્યના આઠ સહિત દેશભરના બત્રીસ એરપોર્ટ્સ ચૌદ મે સુધી બંધ કરવામાં આવ્યા હતા. જોકે હવે દસ મેના રોજ સાંજના પાંચ વાગે બંને દેશે સીઝ ફાયરની જાહેરાત કરી, જેને પગલે હવે જનજીવન પૂર્વવત યથાવત થવા લાગ્યું છે. હાલની આ સ્થિતિને ધ્યાનમાં લઈ ગુજરાતના બંધ કરાયેલા આઠ એરપોર્ટ પણ શરૂ કરવામાં આવ્યા છે. તેમજ સાત વાગ્યા પછી ભક્તો માટે બંધ કરાયેલું જગત મંદિર દ્વારકા ભક્તો માટે ખોલી દેવામાં આવ્યું છે. એકતરફી પ્રેમમાં પાગલ યુવકની બાઇકની ચાવીથી હત્યા. ahmedabad શહેરના નિકોલમાં રહેતા અને ખાનગી ફાઇનાન્સ કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરતા ભાવેશ શ્રીમાળી નામના યુવકની તેની સોસાયટી બહાર જ છાતીમાં બાઇકની ચાવી મારી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરતા જાણવા મળ્યું કે મરનાર યુવક તેના ફ્લેટમાં જ રહેતી યુવતીને એકતરફી પ્રેમ કરતો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. પિતાએ હત્યારા સામે નોંધાવેલી ફરિયાદ આધારે પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ahmedabadના વેપારીને હની ટ્રેપમાં ફસાવનારી ગેંગ ઝડપાઈ. ડેટિંગ એપથી યુવકોને હની ટ્રેપમાં ફસાવી દીધા બાદ દુષ્કર્મ તેમજ મારઝૂડ જેવી ફરિયાદ કરવાની ધમકી આપીને રૂપિયા પડાવતી ગેંગને ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. ahmedabadના યુવકને દિલ્હીની હોટલમાં મળવા બોલાવી યુવતી અન્ય એક યુવતીને રૂમમાં મોકલી હતી, જે બાદ યુવતીએ મારઝૂડની ફરિયાદ કરવાનો ખોટો કેસ કરવાના ડરે એક પોઈન્ટ ઓગણસાઠ કરોડ પડાવ્યા હતા. આ કેસમાં ક્રાઇમ બ્રાન્ચે બે પરપ્રાંતીય યુવકોની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. ક્રાઇમ બ્રાન્ચે બોગસ દસ્તાવેજથી બનાવેલા પાસપોર્ટ સાથે બાંગ્લાદેશી મહિલાની ધરપકડ કરી. બાંગ્લાદેશીઓના પાંચસોથી વધુ પાસપોર્ટ મામલે ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ શરૂ કરી છે. ચંડોળા તળાવ પર બુલડોઝર ફેરવ્યા બાદ ગેરકાયદે વસવાટ કરતા લોકોની ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી, જેમાં પાંચસોથી વધુ પાસપોર્ટની વિગતો પાસપોર્ટ કચેરી દ્વારા મળી હતી. ક્રાઇમ બ્રાન્ચે પાસપોર્ટની વિગતોની ચકાસણી શરૂ કરી છે, જેમાં ત્રણ પાસપોર્ટ બોગસ ડોક્યુમેન્ટના આધારે બની ગયા હોવાનો ઘટસ્ફોટ થયો છે. ક્રાઇમ બ્રાન્ચે એક બાંગ્લાદેશી મહિલાની ધરપકડ કરી છે, જ્યારે ચાર શંકાસ્પદ લોકોની અટકાયત કરી છે. તેર વર્ષની સગીરાના તેત્રીસ સપ્તાહના ગર્ભના ગર્ભપાત માટે એચસીની મંજૂરી. gujarat હાઈકોર્ટમાં rajkotની તેર વર્ષીય સગીરાના તેત્રીસ સપ્તાહના ગર્ભના ગર્ભપાત માટે અરજી કરવામાં આવી હતી, જેને હાઈકોર્ટે મંજૂર કરી છે. સગીરાનું તેની પાડોશમાં રહેતા યુવક દ્વારા શારીરિક શોષણ કરતા તે ગર્ભવતી બની હતી. આરોપી યુવક સામે rajkot બી ડિવિઝન પોલીસ મથકે દુષ્કર્મ અને પોક્સો એક્ટ અંતર્ગત ફરિયાદ નોંધાઈ હતી.
મોરબીના બે વૃદ્ધને અમેરિકા મોકલવાનું કહી ઠગાઈ. મોરબીમાં ટ્રાવેલ એજન્સી દ્વારા છેતરપિંડીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો. રવાપર રોડ સ્થિત પટેલ સોસાયટીના રહેવાસી રમેશભાઈ ઉગરેજા અને વસંતભાઈ પટેલને અમેરિકામાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવાની હતી. બંને વૃદ્ધોએ ahmedabadની વૈશાલી ટુરિઝમ પ્રાઇવેટ લિમિટેડમાં પેકેજ ટૂર અને એર ટિકિટ માટે રૂપિયા સાત લાખ એકોતેર હજાર બસો ને તેર ચૂકવ્યા હતા. પોલીસે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો નોંધી આરોપી દંપતીની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે. મ્યુનિસિપલે પનીરના નમૂનાને સબ સ્ટાન્ડર્ડની જગ્યાએ અનસેફ દર્શાવ્યા. શહેરમાં લેવાયેલા ફૂડ સેમ્પલમાં સૌથી વધારે પનીરના સેમ્પલ અનસેફ જાહેર થયા છે. ડિસેમ્બર બે હજાર ચોવીસથી એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં મ્યુનિસિપલે છસો ઓગણપચાસ સેમ્પલ લીધા હતા, જેમાંથી એકત્રીસ નમૂના ફેલ આવ્યા. અગિયાર નમૂનાને અનસેફ જાહેર કરાયા. અનસેફ જાહેર કરાયેલ ફૂડમાંથી સૌથી વધુ પનીરના આઠ નમૂના ફેલ આવ્યા છે. શહેરની હોટલ કે રેસ્ટોરન્ટમાં પીરસાતું મોટાભાગનું પનીર શંકાસ્પદ છે. હવે મ્યુનિસિપલે સબ સ્ટાન્ડર્ડની જગ્યાએ સેમ્પલને અનસેફ જાહેર કર્યા છે. ઓક્ટોબરમાં ફૂટઓવર બ્રિજનું લોકાર્પણ થયું હતું. ahmedabadના કેન્ટોનમેન્ટ ઝોનમાં આવેલા કેમ્પ હનુમાન મંદિર પાસેનો ફૂટઓવર બ્રિજ બે પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જ તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જોકે લિફ્ટમેનને પગાર ન મળતા તે જતો રહ્યો હોવાથી લિફ્ટ હાલમાં બંધ હાલતમાં છે. આ લિફ્ટ છેલ્લા વીસ દિવસથી બંધ પડી છે, જેના કારણે સિનિયર સિટીઝન અને શારીરિક રીતે અસક્ષમ લોકો સીડીઓથી જઈને મંદિરના દર્શન કરવા પડી રહ્યા છે. પેસેન્જર તરીકે મહિલાઓને બેસાડી તેમની સામગ્રીમાંથી દાગીના પૈસા ચોરી કરતા રિક્ષા ચાલક અને તેના ત્રણ સાગરીતની અમરાઈવાડી પોલીસે ધરપકડ કરી. આ ટોળકી પાસેથી રૂપિયા બે પોઈન્ટ અગિયાર લાખની કિંમતના સોના ચાંદીના દાગીના તેમજ રિક્ષા મળીને કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ અગિયાર લાખનો મુદ્દામાલ મળી આવ્યો. આ ટોળકીએ દોઢ મહિનામાં અમરાઈવાડી અને રામોલ વિસ્તારમાં બે ગુના આચર્યા હતા.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.